वीडियो देखना और કવિતા
મસાલો નહીં ખાવાનો, ત્રણ હજાર રૂપિયા.
બોડી. જય માતાજી મિત્રો, આજ આપણે કરવાનો શબ્દો.
What?
તો મિત્રો, આજ હવે આપણે દાદાને ફોન કરવી. મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો और हम लोग वीडियो ऐसे ही बनाते रहेंगे, तो तुम हमारे वीडियो देखना और चैनल को सब्सक्राइब करना। તો મિત્રો, આજ આપણે સ્ટાર્ટ કર્યું. ચલો દાદા હે, મન ભણાવવા આવો ને શબ્દો.
હા, ભણવાનું છે.
હા, શબ્દો.
સારું, આવું છું હેલિકોપ્ટર લઈને થોડીક વાર.
આવું હારું દાદા, હારું.
હેલિકોપ્ટર લઈને આવું. સારું, હાલ.
ચલો ફોન ને તો મૂકી દઉં, તો અમે બેસી જાઓ.
હા,
દાદા થોડાક મિનિટમાં જશે. મિત્રો, આજ આપણને દાદા ભણાવવાના. મિત્રો, આજ આપણને દાદા ભણાવશે ને તો તો આપ અમારો ચેનલ ને જોતા રહીજો અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો को લાઈક. મિત્રો, આજ આપણે સ્ટાર્ટ કરવી. ચલો સ્ટાર્ટ.
શું ભણવાનું છે આજે? શબ્દો ભણવાના છે.
હા,
ચાલો મિત્રો, અમારા રુદ્રાંશને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે અમારા શબ્દોનો વિષય છે અને વ્યસન મુક્તિ. એટલે તમારા ઘરમાં, તમારા પરિવારમાં નાના નાના છોકરા હોય એને લગતો અમે ભણાવી છીએ. કોઈ તૈયારી કરતા હોય એના માટે અમે જનરલ નોલેજ ભણાવી છીએ. તો બધા માટે થોડું થોડું, નાના છોકરા માટે, મોટા માટે, બધા માટે અમે ભણાવશું. તો અમારી academy ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જેવું આવડે છે તેવું ભણાવશું. હવે આજે આપણો વિષય શું છે રુદ્રાંશ? Rudra Rudra આપણે શું ચાલુ છે આજે?
વિદેશ
આજે શું ભણાવવાનું છે?
શબ્દો.
શબ્દો ભણાવવાના છે. ચાલો, આજે ભણાવશું શબ્દો. તો શબ્દો ભણ્યા પહેલા એક એક હું એક ગીત ગાઈ નાખું
હા, ના, હા, ના, આ વાંચી લઈ ને પછી આપણે ગીત ગાશું.
તો હમ પછી કહીશું.
પેલા પેલા આ પેલા કલાક પછી ગીત ગાઈ.
સારું, હાલ તો હમ એટલે એક ગાઈ નાખો હાલ. કાઠિયાવાડીમાં કોક દી અને ભૂલો પડી જાને મારા ભગવાન, હે પણ કોક દિન હે થાને મારો મહેમાન, અરે રે તને સ્વર્ગ રે ભુલાવી દઉં સાંભળા. એમ એમ કે છે કે કાઠિયાવાડીમાં કોકદી ભૂલો પડી જાજે મારા ભગવાન, કોકદી કે થાજે મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા.
દાદા બહુ મસ્ત હતો, હજી એક વાર ગાવતો.
હજી એક ગાવું પડશે એવું?
હા હા.
રામા કહું કે રામદેવ અને હીરા કે પાનેલાલ, પણ જેને જેને રામા પીર ભેટિયા, અરે રે તો નરને થઈ ગયા ન્યાલ, અરે રે એ તો નરને થઈ ગયા ન્યાલ. બસ ને
તમારું ગીત.
મજા આવી એટલે વાહ વાહ. ચલો આપણે શું ભણાવશું? શબ્દો ભણાવવાના છે.
હા,
હાલો, તને કયું કયું આવડે છે?
મને એક આ નહીં આવડતું, એક આ એક આ તો આવડે, આ નહીં.
શાળા, રજા, હાથ અડાડ.
શાળા, રજા, રજા,
હા, પછી કાન,
કાન,
ચણા,
ચણા,
મકાન,
મકાન,
પાપડ,
પાપડ,
માખણ,
માખણ,
પાટલા, ગાગર, સાગર, સાધન,
પાટલા, ગાગર, સાકર, સાધન,
શનિ, તિથિ,
શનિ, તિથિ, દિશા, મણી,
દિશા, દિવસ,
દિવસ,
નિખિલ,
નિખિલ,
વિશાલ,
વિશાલ,
મિનિટ,
મિનિટ,
નિરાશ,
નિરાશ,
ગિરનાર,
ગિરનાર, કવિતા,
કવિતા. પછી શું આવે ઉપર? સાધુ,
સાધુ,
કુહાડી,
કુવાડી, ગુલાબ,
ગુલાબ, ઉપહાર,
ઉપહાર,
કાકડી, સસલું, ચકલી, ખીચડી, તલવાર,
કાકડી, સસલું, ચકલી, ખીચડી, તલવાર, વિમાન.
વિમાન. જો શબ્દો આપણે થઈ ગયા પૂરા. હવે આપણા વ્યસન મુક્તિનું એક આપણે કહેવાનું છે, એ કેવી? હા ભર, ક્યારેય મસાલો નહીં ખાવાનો, ગુટકા નહીં ખાવાની, તમાકુ નહીં ખાવાની, દારૂ નહીં પીવાનો, બીડી નહીં પીવાની, બુધાલાલ નહીં ખાવાની. આમાં બુધાલાલ કરીને ખાતા હોય ને એ નહીં ખાવાનું, ગુટકા કોઈ દી નહીં ખાવાની. ખવાય? બીમાર ખવાય? દારૂ પીવાય? ન પીવાય. ગુટકા ખવાય? ન ખવાય. મસાલો ખવાય? ન ખવાય. હા ભર, કોઈ દી આવું ગુટકા, મસાલા, તમાકુ ના ખવાય. હા ભર, એક દિવસના કેટલા રૂપિયા થાય? એક દિવસના સો રૂપિયા હોય, એક દિવસના સો રૂપિયાના મસાલા ખાતા હોય તો ત્રીસ દિવસના ત્રણ હજાર રૂપિયા થાય. કોઈ દી મસાલો ખવાય?
દાદા, પેટમાં ને ઇન્જેક્શન લગાવવું પડે અને માથું ચક્કર આવે અને હે ને આપણને અહીંયા હોસ્પિટલમાં રહેવું પડે.
હા, હા હા, એ હોસ્પિટલમાં રહેવું પડે. એટલે એવું ગુટકા નહીં ખાવાની, બીડી નહીં પીવાની, મસાલો, સિગરેટ એવું બધું ના ખવાય.
દાદા હા ને પછી હે ને પછી હે ને આપણને ઈ ખાવી ને તો હે ને ગાલ અંદર જતા રહે, આખું મોઢું અંદર જતું રહે
હા, જતું જ રહે ને, એવું બધું ના ખવાય.
અને આંખે બહાર કઢી જાય
હા, આંખે બહાર નીકળી જાય, લોહી નીકળે, ફેફસા હળી જાય બધાય.
અને હે ને હટ્ટી દેખવા મળે,
હા, એ હડ્ડી દેખાવા મળે, હાડકા, હડ્ડી એટલે હાડકા,
આ ચામડી ઉખડી જાય, બધી ઉખડી જાય,
એ ચામડી ઉખડી જાય, હાડકા એ હડ્ડી ને બધું ઉખડી જાય.
ખાલી હડ્ડી જ દે,
હા, જો એક દિવસના સો રૂપિયા ત્રીસ.
પછી પછી મસ્ત થઈ જાય.
હા
પાંચ વર્ષનો હું હે ને, પાંચ વર્ષ તો નથી,
હમ હા, આ આ વ્યસન મુક્તિ. આ જો તું કેટલો ખર્ચો લાગે? હવે એક દિવસના સો રૂપિયા હોય તો ત્રીસ દિવસના કેટલા રૂપિયા થાય મસાલાના?
સો હજાર, એક હજાર,
ત્રણ હજાર. એક દિવસના સો રૂપિયા હોય ને તો એક મહિનાના ત્રણ હજાર રૂપિયા થાય.
ત્રણ હજાર,
તો એક મહિનાના ત્રણ હજાર હોય તો બાર મહિનાના કેટલા થાય? છત્રીસ હજાર રૂપિયા. કેટલા?
છત્રીસ હજાર,
હા, છત્રીસ હજાર રૂપિયા થાય, બરાબર. અને બાર મહિનાના એટલા હોય તો પાંચ વર્ષના કેટલા થાય? એક લાખ ને એસી હજાર રૂપિયા.
એક લાખ એસી હજાર.
હા, એક લાખ ને એસી હજાર પાંચ વર્ષના. તું પાંચ વર્ષનો થયો અત્યાર લગન તારા પૈસા ભેગા કર્યા હોય ને સો સો રૂપિયા રૂપિયા પાંચ વર્ષમાં એટલા ભેગા થઈ ગયા હોય.
ગુલ્લકમાં તો માં કેટલા બધા સિક્કા હે ને પૈસા હે.
હા, એ તારા ગલ્લામાં ત્યાં નાખ્યા છે ને. અને વીસ વર્ષમાં તું વીસ વર્ષનો થઈ ને, અત્યારે તું નાનો છો, હજી થોડોક મોટો થઈ જાય ને તેથી વીસ વર્ષના તો આપ તારા ગલ્લામાં એટલા રૂપિયા ભેગા પડ્યા છે. કેટલા રૂપિયા? બોતેર સાત સાત લાખ સાત લાખ વીસ હજાર રૂપિયા.
એક હજાર.
તું જયારે વીસ વર્ષનો થઈ ને તારા ગલ્લામાં એટલા પૈસા નીકળશે. જ્યારે આપણે આ વ્યસન મુક્તિ આ બધું ન ખાવી ને, ગુટકા, બીડી, મસાલા, સિગરેટ, તમાકુ, બુધાલાલ, દારૂ, આવું બધું ના ખવાય. એવું ખાય ને એટલે જો આટલો ખર્ચો બચે. ખવાય એવું? એકવાર મસાલા ખાવાના, બીડી પીવાની, દારૂ પીવાનો, ગુટકા ખાવાની, અને ઉપર જતા તમારા શરીરને નુકસાન. ખવાય ના ખવાય?
પછી હે ને પછી ગુટકાનું હે ને આવે ને પછી બધા દુકાન વાળાને બધાને લઈ જાય ચોર પોલીસ.
હા
અને હે ને પછી એવું થાય ને ગળામાં ફિક્સ ફેક્શન થઈ જાય ને એટલે હે ને આપણને એટલે હે ને માથું ચક્કર આવે ને આપણે બેહોશ થઈ જવી.
હા હા હા
પછી આપણે હે ને હોસ્પિટલ જવી, પછી આપણને ચિંતા ન થઈ કે પછી મરી જવી, પછી આપણી હટ્ટી બહાર નીકળવા પડે ધાડ ધાડ, એટલે હે ને હાથ તૂટી જાય, આ હાથ તૂટી જાય બધું, અને પગે તૂટી જાય, આખું આ શરીર તૂટી જાય, મોઢું એ તૂટી જાય બધું.
હા હા તૂટી જ જાય, તૂટી જ જાય. મસા બધું તૂટી જાય. મસાલા ને એવું ખાય તો પછી ફેફસા હળી જાય.
અને અને હે ને અને હે ને આ બોડી ખતમ થઈ જાય.
હા.
દાદા, આ તો વંચી ગયું.
હમ
હવે આ ફોન નું શું કરશું આપણે?
ફોન નું શું કરું? લાય ઘડીક રાખો.
ઓકે.
કોને ફોન કરવો? કોઈને કરવાનો ફોન?
હા, દાદાને, બીજા દાદાને.
કોને? દાદાને ફોન કરો હે? એવું?
હા
હાલ એક ગીત ગાવું મસ્ત એનું, તને મજા આવે એવું ગાવું, બરાબર?
હા હા.
હે ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હે હાલો ને જોવા જઈએ મોરલી વાગી રે.
પપ્પા ઘડીક બંધ કરો.
હે ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હે હાલો ને જોવા જઈએ મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. ચડવા તે ઘોડલો હંસલો રાજાના કુંવર, માથે મેવાડા મોડિયા રાજાના કુંવર, મોરલી વાગી રે રાજાના કુંવર. હે ચાંદો યોગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યોગ્યો ચોકમાં, હે લેરીડા લેરીડા આવતા જાતનો લાગ્યો અરજણિયા. ગાયો તારી ગોંદરે ઘાયલ, ઘાયલ તારી ગોંદરે, હે લેરીડા લેરીડા હે લેરીડા હે લેરીડા, વાછરું વટિયારમાં ઝોલા ખાય રે અરજણિયા, વાછરું વટિયારમાં ઝોલા ખાય રે અરજણિયા. જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી, હે રીડા હે રીડા હે રીડા રીડા, આવતો જાતાનો મેળો લાગ્યો અરજણિયા, આવતા જાતાનો મેળો લાગ્યો રે અરજણિયા. હાલ એક લાઈન ફટાફટ આવડી જાય તો બોલી જા ફટાફટ. સાડા વાળું આઈ સાડા બોલ.
શાળા,
રજા
રજા, કા, કાન, ચ,
નો અ ચણા
ચણા, ચણા, મ, કા, ન, મકાન,
I'm here.
પા,
પાપડ
પાપડ, મ, મા, ખ, ન,
માખણ. તને ભાવે હે? કેમ ન ભાવે?
પા, ટ, લી, પાટલા,
પાટલા. હમ
ગા, ગ, ર,
ગાગર. વાહ, રેડી. હાલે, સરસ, આવડી ગયું.
ગાગર, સા, કર,
હાલે. સાગર, બરાબર. હાલે.
સા ધ ન.
તો બરાબર, આ રેડી, આવડી ગયો તો. આ વાંચ તો આવું લખ્યું.
મ ર.
વાહ, તને મોર લખતા આવડી ગયું, વાંચતા આવડી ગયું, બરાબર. હાલ રેડી, હવે એ પૂરું.